તો ગાઈસ, આજે છે દિવાળી અને મારા માડી બાળી રહ્યા છે મેરૈયું. આને મેરૈયું કહેવાય. આ ઘરમાં આવી રીતના બાળવાનું અને આખા ઘરમાં ફેરવવાનું. તો આનાથી આખા વર્ષમાં ક્યારે પણ ઘરમાં કોઈ પણ રોગ ના આવે, કોઈ બીમાર ના પડે. તો મારા દાદી આવી રીતના આખા ઘરમાં ફેરવે છે અને કાંઈક મંત્ર પણ બોલે છે. માળિયાનો મંત્ર બોલીને સંભળાવજો, શું મંત્ર હોય? હમ. હા, તો દાદી જાય છે બીજા ઘરમાં. સામે છે આપણું બીજું ઘર. ત્યાં ઉપર અને નીચે બંને ફેરવી આવશે મેરૈયું. ત્યાર પછી આ જશે મસાણમાં મૂકવા. તો જો, મારા દાદી અંધારામાં જાતા ડરતાય નથી, એ હાલ્યા જાય. આ જઈને મૂકીને આવશે મારા દાદી હમણાં.